આવતીકાલે પોલીસ હેડક્વાર્ટર ખાતે બપોરે ત્રણ વાગે જિલ્લા પોલીસ પ્રશાસન દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. માન્ય આઈજી સાહેબના નેતૃત્વ હેઠળ એસપી સાહેબ, તમામ ડીવાયએસપીઓ, તમામ પોલીસોના જવાન સાથે હેડક્વાર્ટર ખાતે ગોધરાના તમામ વિવિધ માર્ગો પરથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તેના માટે ભવ્યથી ભવ્ય શોભાયાત્રા ગોધરા શહેરની નીકળે તે માટે ગોધરા શહેરના નગરપાલિકાના પ્રમુખ તરીકે હું તમામ સમાજના આગેવાનો, તમામ સમાજના અગ્રણીઓને અપીલ કરું છું કે આ તિરંગા યાત્રામાં વધુમાં વધુ આપણે જોડાઈએ, કારણ કે આ પર્વ આપણા બધાનો છે, દેશનો છે, કોઈ સામાજિક નથી, કોઈ જ્ઞાતિવાઇઝ નથી, પણ આ તમામની નૈતિક ફરજ બની આવે છે કે આ તિરંગા યાત્રાને સફળ કરવા માટે આપણે બધાએ અથાગ પ્રયત્નો કરવા જોઈએ અને જોઈન્ટ થવું થવું જોઈએ. તેના માટે હું નગરપાલિકા પ્રમુખ વતી બધાને અપીલ કરું છું કે તમામ સમાજના માણસો આ યાત્રામાં જોડાય અને ગોધરા શહેરનું નામ આપણું રોશન થાય અને ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળે તે માટે આવતીકાલે ગોધરા પોલીસ હેડક્વાર્ટર ખાતે ત્રણ વાગે તમામ સમાજના માણસો, આગેવાનો અને વડીલોએ હાજર રહેવા માટે હું આમંત્રણ પાઠવું છું અને અપીલ કરું છું.